ચીનમાં પગ પેસારો કરી ચૂકેલો HMPV વાયરસ હવે ગુજરાતમાં પણ પ્રવેશ કરી ચૂક્યો છે. અત્યારે પ્રથમ કર્ણાટક બાદ ગુજરાતમાં પણ એક કેસ નોંધાઈ ચૂક્યો છે. ત્યારે વધુ ફેલાવો ન થાય તેના લીધે સતર્કતાના પગલા રૂપે હાલ પ્રશાસન અને આરોગ્ય વિભાગ પણ તૈયારીમાં લાગી ગયું છે. ત્યારે હાલ તો જૂનાગઢ જિલ્લાના કેશોદ સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ જાવિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવનાર સમયમાં કોઈ જરૂરિયાત લાગે ત્યારે હાલ કેશોદ ખાતે આઇસોલેશન વોર્ડ 10 બેડ સાથે ઓક્સિજન પ્લાન્ટ અને જરૂરી બાટલા જેવી સામગ્રી તૈયાર રાખવામાં આવેલ છે. પરંતુ લોકોને પણ ડરવાની જરૂર નથી. જ્યારે પણ કોઈ શરદી, ઉધરસ જેવા લક્ષણો જણાતા હોય ત્યારે નજીકના સિવિલ હોસ્પિટલ ખાતે સંપર્ક કરવો અને આ HMPV વાયરસ નાના બાળકો કે મોટી ઉંમરના લોકોમાં વધુ પ્રમાણમાં અસર કરતા હોય એટલે તાત્કાલિક ધોરણે એવું જણાતા નજીકની હોસ્પિટલનો પણ સંપર્ક કરવા માટે જણાવ્યું હતું.
હું ડૉક્ટર શિલ્પા જાવિયા, સુપ્રિન્ટેન્ડન્ટ, સરકારી હોસ્પિટલ કેશોદ. આપ સૌ જાણો છો એમ હમણાં હમણાંથી ન્યૂઝમાં જે આપણને વિગતો મળે છે કે HMPV વાયરસ એ નવો વાયરસ આવે છે, જેનાથી લોકોને શરદી, ઉધરસ, તાવ, યુઆરટીઆઈ કે એલઆરટીઆઈ જેવા શ્વાસના તકલીફ કે લક્ષણો દેખાશે. તો આ અંગે સરકારશ્રી તરફથી મળેલી સૂચના અને વખતો વખતની જે કાંઈ તૈયારીઓ કરવાની થતી હોય છે એ મુજબ આપણી સરકારી હોસ્પિટલ કેશોદમાં પણ આપણે 10 બેડનો અલગ આઇસોલેશન વોર્ડ પણ તૈયાર, જે કોવિડ વખતે હતો, એને પ્રિપેર્ડ કરી રાખેલો છે. પીએસએ પ્લાન્ટ પણ આપણો મોકડ્રીલ કરીને તૈયાર જ છે, ચાલુ કન્ડિશનમાં છે, એટલે કાંઈ પણ જરૂરિયાત કે ઇમરજન્સી ઊભી થાય તો આપણી પાસે છે. અને આપણી પાસે જમ્બો ઓક્સિજન સિલિન્ડર અને નાના ઓક્સિજન સિલિન્ડર મળી અને કુલ 160 જેટલા ઓક્સિજન સિલિન્ડર છે. તમામ ઓક્સિજન સિલિન્ડર પણ આપણે રિફિલ કરી અને તૈયાર કન્ડિશનમાં રાખેલા છે. આમ તો કાંઈ ડરવા જેવું કે બીવા જેવું નથી. હાલ આ વાયરસના લીધે કોઈ એવા ગંભીર દર્દીઓ કે એવું કોઈ આપણા ધ્યાને આવેલ નથી. રૂટીન ઓપીડીમાં જે શિયાળાના લીધે અથવા ઇમ્યુનિટી ઓછી હોય એના લીધે જે શરદી કફના પેશન્ટ આવે છે એ જ ટાઈપના પેશન્ટ જોવા મળે છે. પણ છતાંય નાના બાળકો, diabetic patient, HIV positive patient અને ઉંમરલાયક દર્દી 60 વર્ષથી વધારેવાળાએ પોતાની ઇમ્યુનિટી બુસ્ટઅપ થાય એવો ખોરાક લેવો, બહાર જાય ત્યારે મોઢા ઉપર અને કાન, ટોપી આ તે ઢાંકીને રાખવું અને થોડીક તકેદારી રાખવી, વારંવાર હાથ ધોવા, છીંક ઉધરસ આવે ત્યારે આડો રૂમાલ રાખવો, આ બધી તકેદારી અને સાવચેતી રાખશું. ડરવાની કોઈ જ જરૂર નથી. પણ આપણે સરકારશ્રીની સૂચના મુજબ આપણી સરકારી હોસ્પિટલ કેશોદમાં કોઈ પણ ઇમરજન્સી ઊભી થાય તો એને પહોંચી વળવા માટે આપણે સુસજ્જ છીએ. એ આપણે તૈયારીના ભાગરૂપે તમામ દવાઓ, લોજિસ્ટિક બધું મેળવી અને તૈયાર રાખેલું છે.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.